હનુમાનજીના અમૂલ્ય સંદેશ. ભક્તો, તમારી સામે હનુમાનજીના ત્રણ ફોટા દેખાઈ રહ્યા છે. તેમાંથી માત્ર એક ફોટો પસંદ કરો અને જાણો તમારા ભાગ્યમાં શું લખ્યું છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું હનુમાનજીના તે અમૂલ્ય સંદેશો વિશે જે તમારું જીવન બદલી શકે છે. હનુમાનજી કહે છે કે જીવનમાં ક્યારે હાર ન માનો, કારણ કે તમારી અંદર એક અસીમ શક્તિ છે જે તમને કોઈ પણ અવરોધને પાર કરવા માટે તૈયાર કરે છે. તમે જ્યારે પણ મુશ્કેલીમાં હો ત્યારે હનુમાનજીને યાદ કરો, તેઓ તમારી સાથે છે અને તમને માર્ગદર્શન આપશે. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ આગળ વધો, કારણ કે સફળતા તેમને જ મળે છે જેઓ અથાગ પ્રયત્ન કરે છે. હનુમાનજીની ભક્તિમાં એવી શક્તિ છે કે તે તમારા દુઃખોને દૂર કરી શકે છે. તમે તેમના નામનો જાપ કરો અને જુઓ કેવી રીતે તમારું જીવન બદલાય છે. પ્રિય ભક્તો, હનુમાનજી કહે છે કે સેવા અને સમર્પણ જીવનનું સાચું સુખ છે. તમે અન્યની મદદ કરો અને તમારી અંદરની શાંતિ અનુભવો. આ મોટિવેશનલ વાત તમને કહે છે કે ક્યારે અહંકાર ન કરો, કારણ કે તે તમને પતન તરફ લઈ જાય છે. હનુમાનજી જેમ રામજીની સેવા કરી તેમ તમે પણ તમારા કર્તવ્યને પૂર્ણ કરો. તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે તમારા કર્મો પર આધારિત છે, તેથી સારા કર્મો કરો અને હનુમાનજીના આશીર્વાદ મેળવો. આ સંદેશમાં આપણે વધુ વાત કરીશું હનુમાનજીની વાર્તાઓ વિશે, જેમ કે તેઓ કેવી રીતે લંકા પહોંચ્યા અને સીતાજીને શોધી કાઢ્યા. તેમની ભક્તિ અને શક્તિનું વર્ણન કરીએ તો તે અનંત છે. પ્રિય મિત્રો, તમે જાણો છો કે હનુમાનજીને પવનપુત્ર કહેવાય છે, કારણ કે તેઓ પવનદેવના પુત્ર છે અને તેમની ગતિ પવન જેવી ઝડપી છે. તમે તેમના જેવા બનો અને તમારા જીવનમાં ઝડપી પ્રગતિ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારી અંદરની શક્તિને જાગૃત કરો, કારણ કે હનુમાનજી તમને હંમેશા મદદ કરશે. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા મનને શાંતિ મળશે. હનુમાનજી કહે છે કે ધીરજ અને વિશ્વાસ જીવનની કુંજી છે. તમે ક્યારેય નિરાશ ન થાઓ અને આગળ વધતા રહો. આ સુવિચાર તમારા દિવસને ઉજ્જવળ બનાવશે. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે ત્રણ ફોટા વિશે જે તમારી સામે છે. પ્રથમ ફોટોમાં હનુમાનજી તેમની ગદા સાથે ઊભા છે, જે શક્તિનું પ્રતીક છે. જો તમે આ ફોટો પસંદ કરો તો તમારા ભાગ્યમાં મોટી સફળતા લખાઈ છે. તમારા પ્રયત્નો ફળશે અને તમને ધન અને સન્માન મળશે, પરંતુ તમારે હનુમાનજીની ભક્તિ કરવી પડશે. બીજો ફોટોમાં તેઓ રામજીના ચરણોમાં બેઠા છે, જે ભક્તિનું પ્રતીક છે. જો તમે આ પસંદ કરો તો તમારું જીવન શાંતિ અને સુખથી ભરેલું રહેશે, તમારા પરિવારમાં ખુશી આવશે અને તમારા દુઃખો દૂર થશે.
ત્રીજો ફોટોમાં તેઓ ઉડતા દેખાય છે, જે સ્વતંત્રતા અને ઝડપનું પ્રતીક છે. જો તમે આ પસંદ કરો તો તમારા ભાગ્યમાં નવા અવસરો આવશે અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરશો. પ્રિય મિત્રો, આ ફોટા પસંદ કરીને તમે તમારા ભાગ્યને જાણી શકો છો, પરંતુ યાદ રાખો કે હનુમાનજીના આશીર્વાદ વિના કંઈ શક્ય નથી. હવે વધુ વાત કરીએ હનુમાનજીના સુવિચાર વિશે. તેઓ કહે છે કે જીવનમાં સત્ય અને ધર્મનું પાલન કરો, કારણ કે તે તમને સાચી સફળતા તરફ લઈ જશે. તમે ક્યારે અન્યાય ન કરો અને હંમેશા સારા માર્ગ પર ચાલો. આ મોટિવેશનલ શબ્દો તમને પ્રેરિત કરે છે કે તમારા અંદરના ભયને દૂર કરો, કારણ કે હનુમાનજી તમારી રક્ષા કરશે. તમે તેમના મંત્રનો જાપ કરો અને તમારી શક્તિ વધારો. હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ બાળપણમાં સૂર્યને ફળ સમજીને ખાવા ગયા હતા, જે તેમની અસીમ શક્તિ દર્શાવે છે. તમે પણ તમારી અંદરની શક્તિને ઓળખો અને મોટા સ્વપ્ન જુઓ. આ સુવિચાર તમને કહે છે કે પરિશ્રમ અને ભક્તિ વિના સફળતા મળતી નથી, તેથી તમે હંમેશા મહેનત કરો અને હનુમાનજી પર વિશ્વાસ રાખો. પ્રિય ભક્તો, હનુમાનજી કહે છે કે જીવનમાં સંયમ અને નિયમિતતા જરૂરી છે. તમે તમારા કાર્યોને નિયમિત કરો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે તમારા પાછલા ભૂલોને ભૂલી જાઓ અને નવી શરૂઆત કરો, કારણ કે હનુમાનજી તમને માફ કરશે અને માર્ગદર્શન આપશે. તમે તેમના ભજનો સાંભળો અને તમારા મનને પ્રફુલ્લિત કરો. હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા હકારાત્મક વિચારો રાખો, કારણ કે તે તમારા જીવનને બદલી શકે છે. તમે નકારાત્મકતાને દૂર કરો અને હનુમાનજીની કૃપા મેળવો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ પ્રયત્ન કરો, કારણ કે સફળતા તમારી પાસે જ આવશે. પ્રિય મિત્રો, હવે વાત કરીએ રામાયણની તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ પર્વત ઉઠાવીને લક્ષ્મણજીને બચાવ્યા. તે તેમની ભક્તિ અને તાકાતનું ઉદાહરણ છે. તમે પણ તમારા પ્રિયજનો માટે તેમ જેવા બનો અને તેમને મદદ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે જીવનમાં અડચણો આવે તો તેને તક તરીકે જુઓ, કારણ કે હનુમાનજી તમને માર્ગ બતાવશે. તમે તેમના નામનો જાપ કરતા રહો અને તમારી શક્તિ વધારો. હનુમાનજી કહે છે કે સ્વાસ્થ્ય અને મનની શાંતિ જીવનનું મૂળ છે. તમે નિયમિત વ્યાયામ કરો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા કર્મોને સુધારો અને સારું જીવન જીવો. પ્રિય ભક્તો, હનુમાનજીના સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા શીખતા રહો, કારણ કે જ્ઞાન તમારી સૌથી મોટી સંપત્તિ છે. તમે પુસ્તકો વાંચો અને તેમના જીવનથી પ્રેરણા લો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને જાગૃત કરો, કારણ કે હનુમાનજી તમને કળા અને સર્જનાત્મકતા આપશે.
તમે તેમના મંદિરમાં જાઓ અને તમારા મનને શુદ્ધ કરો. હનુમાનજી કહે છે કે પરિવાર અને મિત્રો જીવનનું આધાર છે. તમે તેમની સાથે સમય વિતાવો અને તેમને પ્રેમ કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો, કારણ કે કાલ ક્યારે આવતો નથી. પ્રિય મિત્રો, હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ અહિરાવણને હરાવીને રામજીને બચાવ્યા. તે તેમની બુદ્ધિ અને શક્તિનું પ્રતીક છે. તમે પણ તમારી બુદ્ધિનો ઉપયોગ કરો અને મુશ્કેલીઓને હરાવો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ તમારી સૌથી મોટી તાકાત છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને આગળ વધો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને આશીર્વાદિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં સરળતા અને વિનમ્રતા જરૂરી છે. તમે અહંકારને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા સ્વપ્નોને અનુસરો અને ક્યારે રોકાશો નહીં. પ્રિય ભક્તો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના જીવનની ઘટનાઓ વિશે. તેઓ જન્મ્યા ત્યારે તેમની માતા અંજના અને પિતા કેસરી હતા, પરંતુ તેમનું અસલી પિતા પવનદેવ છે, તેથી તેઓ પવનપુત્ર કહેવાય છે. તમે તેમના બાળપણની વાર્તાઓ સાંભળો અને તમારા અંદરના બાળકને જાગૃત કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને ઓળખો અને તેને વિકસિત કરો, કારણ કે હનુમાનજી તમને મદદ કરશે. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારા મનને શાંત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રેમ અને ક્ષમા જરૂરી છે. તમે અન્યને માફ કરો અને તમારા હૃદયને હળવું કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને વિચલિત ન થાઓ. પ્રિય મિત્રો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા સંગતમાં રહો, કારણ કે તે તમારા જીવનને પ્રભાવિત કરે છે. તમે નકારાત્મક લોકોથી દૂર રહો અને હનુમાનજીની ભક્તિમાં લીન થાઓ. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા કર્મોને સુધારો અને તમારા ભાગ્યને બદલો. તમે તેમના ભજનો ગાઓ અને તમારા દિવસને શુભ બનાવો. હનુમાનજી કહે છે કે જીવનમાં અનુશાસન અને નિયમિતતા જરૂરી છે. તમે તમારા રૂટીનને અનુસરો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા અંદરના ભયને જીતો અને આગળ વધો. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ સુરસા અને અન્ય અવરોધોને પાર કરીને લંકા પહોંચ્યા. તે તેમની દૃઢતાનું ઉદાહરણ છે. તમે પણ તમારી મુશ્કેલીઓને પાર કરો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ અને પ્રયત્ન જીવનની કુંજી છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને મહેનત કરો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને બદલો.
હનુમાનજી કહે છે કે જીવનમાં સંતોષ અને શાંતિ જરૂરી છે. તમે તમારા અંદરના લોભને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ કાર્ય કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના જીવનમાં ઘણી વાર્તાઓ છે જે તમને પ્રેરણા આપે છે, જેમ કે તેઓ કેવી રીતે રાવણના પુત્રને હરાવ્યા અને તેમની ભક્તિ દર્શાવી. તમે તેમની વાર્તાઓ વાંચો અને તમારા જીવનમાં અમલ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને વિકસિત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી બુદ્ધિને તેજસ્વી કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રાર્થના અને ધ્યાન જરૂરી છે. તમે નિયમિત ધ્યાન કરો અને તેમની કૃપા મેળવો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો. પ્રિય ભક્તો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા કર્મો કરો, કારણ કે તે તમારા ભાગ્યને બદલે છે. તમે અન્યની મદદ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને જાગૃત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો સાંભળો અને તમારા હૃદયને ભરી દો. હનુમાનજી કહે છે કે જીવનમાં સ્વાસ્થ્ય અને આનંદ જરૂરી છે. તમે તમારા શરીરની કાળજી લો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને સફળ બનો. પ્રિય મિત્રો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના મંદિરો વિશે. ભારતમાં ઘણા પ્રસિદ્ધ મંદિરો છે, જેમ કે હનુમાનગઢી અને સંકટમોચન મંદિર. તમે ત્યાં જાઓ અને તેમના દર્શન કરો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ તમારી તાકાત છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને આગળ વધો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા દુઃખો દૂર કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં વિનમ્રતા અને સેવા જરૂરી છે. તમે અન્યને મદદ કરો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા સ્વપ્નોને અનુસરો અને ક્યારે હાર ન માનો. પ્રિય ભક્તો, હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ રામજીની સેવા માટે હંમેશા તૈયાર રહેતા. તમે પણ તમારા કર્તવ્યને પૂર્ણ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને જાગૃત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી શક્તિ વધારો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રેમ અને કરુણા જરૂરી છે. તમે અન્યને પ્રેમ કરો અને તમારા હૃદયને વિશાળ કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ પ્રયત્ન કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સત્યનું પાલન કરો, કારણ કે તે તમને મુક્તિ તરફ લઈ જશે.
તમે અસત્યને ત્યાગો અને તેમના જેવા બનો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો ગાઓ અને તમારા મનને પ્રફુલ્લિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં અનુશાસન અને ધીરજ જરૂરી છે. તમે તમારા કાર્યોને નિયમિત કરો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભયને જીતો અને આગળ વધો. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ લંકા જલાવી અને રાવણને ચેતવણી આપી. તે તેમની બુદ્ધિ અને શક્તિનું ઉદાહરણ છે. તમે પણ તમારી મુશ્કેલીઓને હરાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ અને પ્રયત્ન જીવનની કુંજી છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને મહેનત કરો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને આશીર્વાદિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં સંતોષ અને શાંતિ જરૂરી છે. તમે તમારા અંદરના લોભને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ કાર્ય તમને પ્રેરણા આપે છે, જેમ કે તેઓ કેવી રીતે રાવણના પુત્રને હરાવ્યા અને તેમની ભક્તિ દર્શાવી.
પ્રિય મિત્રો, હનુમાનજીના જીવનમાં ઘણી વાર્તાઓ છે જે તમને
તમે તેમની વાર્તાઓ વાંચો અને તમારા જીવનમાં અમલ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને વિકસિત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી બુદ્ધિને તેજસ્વી કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રાર્થના અને ધ્યાન જરૂરી છે. તમે નિયમિત ધ્યાન કરો અને તેમની કૃપા મેળવો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો. પ્રિય ભક્તો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા કર્મો કરો, કારણ કે તે તમારા ભાગ્યને બદલે છે. તમે અન્યની મદદ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો સાંભળો અને તમારા હૃદયને ભરી દો. હનુમાનજી કહે છે કે જીવનમાં સ્વાસ્થ્ય અને આનંદ જરૂરી છે. તમે તમારા શરીરની કાળજી લો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને સફળ બનો. પ્રિય મિત્રો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના મંદિરો વિશે. ભારતમાં ઘણા પ્રસિદ્ધ મંદિરો છે, જેમ કે હનુમાનગઢી અને સંકટમોચન મંદિર. તમે ત્યાં જાઓ અને તેમના દર્શન કરો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ તમારી તાકાત છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને આગળ વધો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા દુઃખો દૂર કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં વિનમ્રતા અને સેવા જરૂરી છે.
તમે અન્યને મદદ કરો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા સ્વપ્નોને અનુસરો અને ક્યારે હાર ન માનો. પ્રિય ભક્તો, હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ રામજીની સેવા માટે હંમેશા તૈયાર રહેતા. તમે પણ તમારા કર્તવ્યને પૂર્ણ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને જાગૃત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી શક્તિ વધારો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રેમ અને કરુણા જરૂરી છે. તમે અન્યને પ્રેમ કરો અને તમારા હૃદયને વિશાળ કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ પ્રયત્ન કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સત્યનું પાલન કરો, કારણ કે તે તમને મુક્તિ તરફ લઈ જશે. તમે અસત્યને ત્યાગો અને તેમના જેવા બનો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો ગાઓ અને તમારા મનને પ્રફુલ્લિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં અનુશાસન અને ધીરજ જરૂરી છે. તમે તમારા કાર્યોને નિયમિત કરો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભયને જીતો અને આગળ વધો. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ લંકા જલાવી અને રાવણને ચેતવણી આપી. તે તેમની બુદ્ધિ અને શક્તિનું ઉદાહરણ છે. તમે પણ તમારી મુશ્કેલીઓને હરાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ અને પ્રયત્ન જીવનની કુંજી છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને મહેનત કરો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને આશીર્વાદિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં સંતોષ અને શાંતિ જરૂરી છે. તમે તમારા અંદરના લોભને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ કાર્ય કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના જીવનમાં ઘણી વાર્તાઓ છે જે તમને પ્રેરણા આપે છે, જેમ કે તેઓ કેવી રીતે રાવણના પુત્રને હરાવ્યા અને તેમની ભક્તિ દર્શાવી. તમે તેમની વાર્તાઓ વાંચો અને તમારા જીવનમાં અમલ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને વિકસિત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી બુદ્ધિને તેજસ્વી કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રાર્થના અને ધ્યાન જરૂરી છે. તમે નિયમિત ધ્યાન કરો અને તેમની કૃપા મેળવો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો. પ્રિય ભક્તો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા કર્મો કરો, કારણ કે તે તમારા ભાગ્યને બદલે છે.
તમે અન્યની મદદ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો સાંભળો અને તમારા હૃદયને ભરી દો. હનુમાનજી કહે છે કે જીવનમાં સ્વાસ્થ્ય અને આનંદ જરૂરી છે. તમે તમારા શરીરની કાળજી લો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને સફળ બનો. પ્રિય મિત્રો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના મંદિરો વિશે. ભારતમાં ઘણા પ્રસિદ્ધ મંદિરો છે, જેમ કે હનુમાનગઢી અને સંકટમોચન મંદિર. તમે ત્યાં જાઓ અને તેમના દર્શન કરો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ તમારી તાકાત છે, તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને આગળ વધો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા દુઃખો દૂર કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં વિનમ્રતા અને સેવા જરૂરી છે. તમે અન્યને મદદ કરો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા સ્વપ્નોને અનુસરો અને ક્યારે હાર ન માનો. પ્રિય ભક્તો, હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ રામજીની સેવા માટે હંમેશા તૈયાર રહેતા. તમે પણ તમારા કર્તવ્યને પૂર્ણ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને જાગૃત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી શક્તિ વધારો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રેમ અને કરુણા જરૂરી છે. તમે અન્યને પ્રેમ કરો અને તમારા હૃદયને વિશાળ કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ પ્રયત્ન કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સત્યનું પાલન કરો, કારણ કે તે તમને મુક્તિ તરફ લઈ જશે. તમે અસત્યને ત્યાગો અને તેમના જેવા બનો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો ગાઓ અને તમારા મનને પ્રફુલ્લિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં અનુશાસન અને ધીરજ જરૂરી છે. તમે તમારા કાર્યોને નિયમિત કરો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભયને જીતો અને આગળ વધો. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ લંકા જલાવી અને રાવણને ચેતવણી આપી. તે તેમની બુદ્ધિ અને શક્તિનું ઉદાહરણ છે. તમે પણ તમારી મુશ્કેલીઓને હરાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ અને પ્રયત્ન જીવનની કુંજી છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને મહેનત કરો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને આશીર્વાદિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં સંતોષ અને શાંતિ જરૂરી છે. તમે તમારા અંદરના લોભને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ કાર્ય કરો.
પ્રિય મિત્રો, હનુમાનજીના જીવનમાં ઘણી વાર્તાઓ છે જે તમને પ્રેરણા આપે છે, જેમ કે તેઓ કેવી રીતે રાવણના પુત્રને હરાવ્યા અને તેમની ભક્તિ દર્શાવી. તમે તેમની વાર્તાઓ વાંચો અને તમારા જીવનમાં અમલ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને વિકસિત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી બુદ્ધિને તેજસ્વી કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રાર્થના અને ધ્યાન જરૂરી છે. તમે નિયમિત ધ્યાન કરો અને તેમની કૃપા મેળવો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો. પ્રિય ભક્તો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા કર્મો કરો, કારણ કે તે તમારા ભાગ્યને બદલે છે. તમે અન્યની મદદ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો સાંભળો અને તમારા હૃદયને ભરી દો. હનુમાનજી કહે છે કે જીવનમાં સ્વાસ્થ્ય અને આનંદ જરૂરી છે. તમે તમારા શરીરની કાળજી લો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને સફળ બનો. પ્રિય મિત્રો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના મંદિરો વિશે. ભારતમાં ઘણા પ્રસિદ્ધ મંદિરો છે, જેમ કે હનુમાનગઢી અને સંકટમોચન મંદિર. તમે ત્યાં જાઓ અને તેમના દર્શન કરો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ તમારી તાકાત છે, તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને આગળ વધો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા દુઃખો દૂર કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં વિનમ્રતા અને સેવા જરૂરી છે. તમે અન્યને મદદ કરો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા સ્વપ્નોને અનુસરો અને ક્યારે હાર ન માનો. પ્રિય ભક્તો, હનુમાનજીની વાર્તા એવી છે કે તેઓ રામજીની સેવા માટે હંમેશા તૈયાર રહેતા. તમે પણ તમારા કર્તવ્યને પૂર્ણ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને જાગૃત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી શક્તિ વધારો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રેમ અને કરુણા જરૂરી છે. તમે અન્યને પ્રેમ કરો અને તમારા હૃદયને વિશાળ કરો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ પ્રયત્ન કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સત્યનું પાલન કરો, કારણ કે તે તમને મુક્તિ તરફ લઈ જશે.
તમે અસત્યને ત્યાગો અને તેમના જેવા બનો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો ગાઓ અને તમારા મનને પ્રફુલ્લિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં અનુશાસન અને ધીરજ જરૂરી છે. તમે તમારા કાર્યોને નિયમિત કરો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભયને જીતો અને આગળ વધો. પ્રિય ભક્તો, હવે વાત કરીએ તે વાર્તા વિશે જ્યાં હનુમાનજીએ લંકા જલાવી અને રાવણને ચેતવણી આપી. તે તેમની બુદ્ધિ અને શક્તિનું ઉદાહરણ છે. તમે પણ તમારી મુશ્કેલીઓને હરાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આ મોટિવેશનલ વાત તમને યાદ અપાવે છે કે વિશ્વાસ અને પ્રયત્ન જીવનની કુંજી છે. તેથી હનુમાનજી પર વિશ્વાસ રાખો અને મહેનત કરો. તમે તેમના ચાલીસાનો પાઠ કરો અને તમારા જીવનને આશીર્વાદિત કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં સંતોષ અને શાંતિ જરૂરી છે. તમે તમારા અંદરના લોભને ત્યાગો અને તેમના જેવા બનો. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા સ્વપ્નોને પૂરા કરવા માટે અથાગ કાર્ય કરો. પ્રિય મિત્રો, હનુમાનજીના જીવનમાં ઘણી વાર્તાઓ છે જે તમને પ્રેરણા આપે છે, જેમ કે તેઓ કેવી રીતે રાવણના પુત્રને હરાવ્યા અને તેમની ભક્તિ દર્શાવી. તમે તેમની વાર્તાઓ વાંચો અને તમારા જીવનમાં અમલ કરો. આ મોટિવેશનલ સંદેશ તમને કહે છે કે તમારા અંદરની શક્તિને વિકસિત કરો અને મોટા કાર્યો કરો. તમે તેમના મંત્રોનો જાપ કરો અને તમારી બુદ્ધિને તેજસ્વી કરો. હનુમાનજી કહે છે કે જીવનમાં પ્રાર્થના અને ધ્યાન જરૂરી છે. તમે નિયમિત ધ્યાન કરો અને તેમની કૃપા મેળવો. આ સુવિચાર તમને પ્રેરિત કરે છે કે તમારા ભવિષ્યને બનાવવા માટે આજે જ કાર્ય કરો. પ્રિય ભક્તો, હનુમાનજીના અમૂલ્ય સંદેશમાં એ વાત છે કે તમે હંમેશા સારા કર્મો કરો, કારણ કે તે તમારા ભાગ્યને બદલે છે. તમે અન્યની મદદ કરો અને તમારા જીવનને સાર્થક કરો. આ મોટિવેશનલ શબ્દો તમને કહે છે કે તમારા અંદરના કલાકારને વિકસિત કરો અને સર્જનાત્મક બનો. તમે તેમના ભજનો સાંભળો અને તમારા હૃદયને ભરી દો. હનુમાનજી કહે છે કે જીવનમાં સ્વાસ્થ્ય અને આનંદ જરૂરી છે. તમે તમારા શરીરની કાળજી લો અને તેમની ભક્તિમાં લીન થાઓ. આ સુવિચાર તમને મોટિવેટ કરે છે કે તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો અને સફળ બનો. પ્રિય મિત્રો, હવે વધુ વિસ્તારથી વાત કરીએ હનુમાનજીના મંદિરો વિશે. ભારતમાં ઘણા પ્રસિદ્ધ મંદિરો છે, જેમ કે હનુમાનગઢી અને સંકટમોચન મંદિર. તમે ત્યાં જાઓ અને